ભરૂચમાં CIDએ કરી પાકિસ્તાની જાસૂસને ઝડપી પાડ્યો છે. જાસૂસ પ્રવીણકુમાર મિશ્રાની ધરપકડ કરવામાં આવી છે. ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાન આ આરોપી મોકલતો હતો. આરોપી પાકિસ્તાની એજન્ટના હની ટ્રેપનો શિકાર થયો હોવાનો ખુલાસો થયો છે. CIDએ ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. તો ભરૂચમાં CIDએ પાકિસ્તાની જાસૂસને ઝડપી પાડ્યો છે. ભરૂચમાં આ મોટી ઘટના સામે આવી છે કે જેમાં એક પાકિસ્તાની જાસૂસને ઝડપી પાડવામાં આવ્યો, જેનું નામ પ્રવીણકુમાર મિશ્રા છે, જેની ધરપકડ કરવામાં આવી છે. ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાન મોકલતો હતો આ આરોપી. આરોપી પાકિસ્તાનની એજન્ટના હની ટ્રેપનો શિકાર થયો હોવાનો ખુલાસો થયો છે અને આ હની ટ્રેપના કારણે આ જે આરોપી છે તે ભારતની જે અંગત વિગતો કે જે વિગતો પાકિસ્તાનને મોકલતો હતો અને તેને જ લઈને સીઆઈડી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. CIDએ ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. તો ભરૂચની આ ઘટના છે કે જ્યાં સીઆઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એક પાકિસ્તાની જાસૂસને ઝડપી પાડવામાં આવ્યો છે અને આ જાસૂસનું નામ પ્રવીણકુમાર મિશ્રા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા જોડાયેલા છે. જી અનિતા.
ક્રાઇમને એક મોટી સફળતા મળી છે. પાકિસ્તાનના જાસૂસની હાલ ધરપકડ કરવામાં આવી છે. bharuch ખાતે રહેતા પ્રવીણકુમાર મિશ્રા નામના જે વ્યક્તિ જે છે તેને ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાન મોકલવાના કેસમાં સતત મોનિટરિંગ કરી રહેલી સીઆઈડી ક્રાઇમને બાતમીના આધારે હાલ તો પ્રવીણકુમાર મિશ્રાની ધરપકડ કરી છે. તપાસમાં સામે આવ્યું કે આરોપી પાકિસ્તાનને ગુપ્ત માહિતી મોકલતો હતો અને પાકિસ્તાનની એક એજન્ટ જે છે સોનલ નામની મહિલા, તેના હની ટ્રેપનો પણ શિકાર થયો હતો. સોનલ સાથે મિત્રતા થયા બાદ હની ટ્રેપનો શિકાર બાદ આરોપી પોતે જાસૂસ બની ગયો હતો અને અનેક ગુપ્ત માહિતી તેણે પોતે મોકલી હોવાનું ખુલ્યું છે. સાથે તેના આર્મી કેન્ટોનમેન્ટમાં પણ અનેક સંપર્ક હોવાના કારણે પાકિસ્તાનની મહિલાએ તેને હિન્દુ યુવતીના નામ ધારણ કરીને મિત્રતા કેળવી હતી અને ત્યારબાદ તેની સાથે પ્રેમ સંબંધ રાખ્યો હતો અને હની ટ્રેપમાં ફસાયા બાદ તેની પાસેથી ગુપ્ત માહિતી મેળવતી હતી. હાલ તો સીઆઈડી ક્રાઇમે આરોપીની ધરપકડ કરી છે અને તેની સાથે જોડાયેલી જે પાકિસ્તાની જે મહિલા છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી અનિતા, આભાર તમામ વિગતો માટે.